મહેસાણા જિલ્લા એલસીબીની ટીમે ગત મોડી રાત્રે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું હોવાનું સામે આવ્યું છે, જેની ગણતરી મોડી રાત સુધી ચાલી હતી. ત્યારે સમગ્ર કેસમાં બ્રાહ્મણવાડા ચેકપોસ્ટ ખાતે વોચ ગોઠવી વિદેશી દારૂ સહિત ચોસઠ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જિલ્લા એલસીબી ટીમના પીએસઆઈ એમબી પઢિયાર સહિતના ટીમને એક કન્ટેનરમાં દારૂ ભરી રાજસ્થાનથી ઊંઝા થઈને અમદાવાદ બાજુ જવાનું હોવાની બાતમી મળવા પામી હતી, જેને લઈ એલસીબી ટીમે રાત્રે ઊંઝા નજીક આવેલા બ્રાહ્મણવાડા ચેકપોસ્ટ ખાતે વોચ ગોઠવી તપાસ આદરી હતી. તો આ દરમિયાન કન્ટેનર આવતા જ પોલીસે ઝડપી લીધું હતું. તો કન્ટેનરમાં તપાસ કરતા રાજસ્થાનના જાટ હરીશને ઝડપી લેવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે તેને ઝડપી કન્ટેનરમાં તપાસ કરતા કન્ટેનરમાંથી તપાસ દરમિયાન તેમાંથી આઠસોથી વધુ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત સાડત્રીસ લાખ આડત્રીસ હજાર અડતાલીસ રૂપિયાનો દારૂ ઝડપાયો છે. ત્યારે તપાસ દરમિયાન પચીસ લાખનું કન્ટેનર, પાંચ હજારનો મોબાઈલ મળી કુલ બાસઠ લાખ ત્રેસઠ હજાર અડતાલીસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.